નવરાત્રી બાદ વડોદરામાં શનિવારની રાત્રે વિકલાંગ ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક આગેવાન રાજેશ આયરે સતત 26મા વખત વિકલાંગ ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યભરમાંથી વિકલાંગ ખેલૈયાઓએ મોડી રાત સુધી મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા છે. દિવ્યાંગોને પણ સામાન્ય સમાજમાં સન્માન સાથે સ્થાન મળે તેમજ સમાજમાંથી વિકલાંગતા દૂર થાય તેવા ઉમદા હેતુથી વડોદરાના આયર પરિવારે સતત 25 વર્ષથી આ ઉમદા પ્રયાસ કરી રહ્યા છે. ગરબાના તાલે મા અંબાની ભક્તિ આરાધના કરતા આ વિકલાંગો જનોની સાથે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુ રોકડિયા સહિત પોલીસ કમિશનર નરસિંહ કુમાર અને સાથે જ મનપા કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત જોવા મળ્યા હતા. દાંડિયા અને ગરબા પણ રમી રહ્યા હતા. તમામ લોકોનો ઉત્સાહ પણ વધાર્યો હતો. વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. દૂર દૂરથી આવેલા વિકલાંગ ખેલૈયાઓએ પણ દાંડિયા અને ગરબા રમવાનો આનંદ માણ્યો હતો. તેમજ તેઓ માટે થતા આ વિશેષ આયોજન બદલ Shri Sainath education and charitable ટ્રસ્ટના રાજેશ આયરે તેમજ કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિતના તમામ આયોજકોનો આભાર પણ વ્યક્ત કર્યો.
અમે નવે નવ દિવસ જોવા જઈએ છીએ, પણ અમુક જગ્યાએ જોવા જઈએ ને એટલે અમને લોકોને એવું કહેવામાં આવે છે, તમારા તો Rajeshbhai કરે છે ને, ત્યાં જાઓ.
Akshay Centre for Hearing Impaired Children, Dandiya Bazaar, Bhagini Mandir Maha Sevashram, Waghodia, Aadhaar Special School,
અમને કહ્યું છે, હમણાં જ ગયા અઠવાડિયે જ અમને કહ્યું છે. એટલે અમે લોકો એમ રાજેશભાઈને એમ કહીએ છીએ કે રાજેશભાઈ, તમે ધન્ય છો અને તમને ભગવાન અમારા બધા તરફથી એવા આશીર્વાદ છે કે તમે હજી પણ આગળ post મળે, મેયર પદ મળે તેવી આશા છે.
Sevasi, Meerabai Artist School, Alkapuri, Shri Jala Kelavani Trust, Dadra, Juvenile Home, Katiya Bridge પાસે.
આપણે જ્યારે હું જ્યારે 25 વર્ષ પહેલા અમે પોતે ગરબા જોવા જતા હતા, અમે જોતા હતા કે દિવ્યાંગને ઘૂસવા નતા દેતા, બહારથી ઢકેલી મૂકતા હતા. અને તો પછી એવું થાય કે ભાઈ દિવ્યાંગ કોઈ એવું નથી, કાલે આપણે પણ દિવ્યાંગ બની શકીએ, કોઈ શારીરિક હોય, કોઈ માનસિક હોય, કોઈ આર્થિક હોય. તો બસ ભગવાનને પ્રાર્થના કે કદાચ ભગવાનથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો આપણે બી એવું વિચારીએ કે 365 દિવસમાં એકાદ દિવસ હું આપના માધ્યમથી લોકોને બી જણાવું છું કે આજુબાજુમાં દિવ્યાંગ એક ભગવાનનું સ્વરૂપ જ હોય છે, જ્યારે આવતા જીવતા ભગવાન જ છે, તો આપણે એમને હસમાં રાખીશું તો હું એમને ખુશ રાખું છું તો મને 365 દિવસમાં મને ક્યારે દુઃખ નથી પડતું.
તીસરી આંખ સમાચાર અને ભાઈ શ્રી રાજેશભાઈ આયરે, સમગ્ર આયરે પરિવાર દ્વારા દિવ્યાંગ ગરબા મહોત્સવ, કે જે વર્ગ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હૃદયની સૌથી નજીક છે, એવા દિવ્યાંગો પણ ગરબાના આનંદથી વંચિત ના રહે એ માટે થઈને વર્ષોથી આ એક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું હોય છે. આજે અમને પણ એમના માધ્યમથી દિવ્યાંગજનો સાથે, મિત્રો સાથે ગરબા રમવાનો આનંદ અમને પણ મળ્યો છે.
આ બહુ ઇમોશનલ હતો. ખાસ કરીને દિવ્યાંગ બાળકો સાથે રમવાનો એક મોકો છે.
9 દિવસ, 10 દિવસ નવરાત્રિ તો ચાલે છે, પણ આ તો મેઇન સ્ટ્રીમ સોસાયટી માટે લોકો જાય છે, પણ આ તો સમાજમાં જે મેઇન સ્ટ્રીમમાં નથી અને ખરેખર ડિફરન્ટલી એબલ લોકો છે અને દિવ્યાંગજન છે, જેમાં મેઇન સ્ટ્રીમ સોસાયટીમાં મને કહેવામાં આવ્યું કે ક્યારે ક્યારે જૂના વખતે મેઇન નવરાત્રિમાં પણ એમને ના પાડતા હોય છે, પણ આવા માટે ખાસ નવરાત્રિનું આયોજન કર્યું છે. એટલે જે આહિરે પરિવાર છે એ પહેલાંથી જ કરીને આવ્યા છે, એમને હું ફરી આજે અભિનંદન પાઠવું છું.